Surat જિલ્લા અને શહેરના વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બનાવવામાં આવેલ ઝીંગાના તળાવ દૂર કરવા અને નામદાર એનજીટીના આદેશનું પાલન કરાવવામાં બેદરકારી દાખવનાર અધિકારીઓ સામે તપાસની કાર્યવાહી કરવાની માંગણી કરાઈ છે. આવેદન આપી રજૂઆત કરાઈ હતી. Surat શહેર અને જિલ્લાના કાંઠા વિસ્તારમાં આવેલા ગામોના દરિયાઈ વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી મોટા પાયે ગેરકાયદેસર રીતે ઝીંગાના તળાવો બનાવી દેવામાં આવ્યા, જેના લીધે સમગ્ર વિસ્તારના પર્યાવરણ અને લોકો આજીવિકા પર અસર થઈ છે. Surat શહેર અને જિલ્લાના અનેક ખેડૂત આગેવાન, જાગૃત નાગરિકો, ખેડૂતો દ્વારા છેલ્લા કેટલાક વર્ષોથી સરહદો બાબતે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં Surat જિલ્લાનું વહીવટીતંત્ર આજ દિવસ સુધી સરકારી જમીન ઉપર ગેરકાયદેસર દબાણ કરી બનાવવામાં આવેલા ઝીંગાના તળાવો દૂર કરાવી શકેલ નથી. આ બાબતે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં બ્રેકિશ વોટર રિસર્ચ સેન્ટર દ્વારા ઓલપાડ તાલુકામાં ગેરકાયદેસર અને બિનઅધિકૃત ઝીંગા તળાવો અન્વયે સોળ બે હજાર વીસથી કેસ દાખલ કરવામાં આવ્યો છે. અન્વયે સરકારી જમીન ઉપર દબાણ દ્વારા ઊભા કરવામાં આવેલ ઝીંગા તળાવ અન્વયે કલેક્ટર કચેરી દ્વારા સર્વે કરવામાં આવ્યો. મોટાભાગના ગામોમાં સર્વે બાદ જિલ્લા કલેક્ટર Surat દ્વારા એફિડેવિટ કરી કોર્ટને જણાવ્યું છે, Surat જિલ્લામાં આવેલ મોટાભાગના એંસી ટકા તળાવો ગેરકાયદેસર છે. સરકારી જમીન ઉપર દબાણ કરી બનાવ્યા છે. દબાણો આજની તારીખે સ્થળ પર જેમના તેમ છે. ગેરકાયદેસર તળાવમાં ઝીંગા ઉછેર પ્રવૃત્તિ ચાલુ છે. મેં એનજીટીમાં સોળ બે હજાર વીસથી કેસ દાખલ કરવામાં આવ્યો. તારીખ બાર એક બે હજાર બાવીસના રોજ ચુકાદામાં એનજીટીએસ ગેરકાયદેસર તળાવો સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો હતો. Surat જિલ્લાના ચોર્યાસી અને મજુરા તાલુકાના ગેરકાયદેસર તળાવો બાબતે કેસ નંબર સત્તાવન બે હજાર વીસ મે એનજીટી પુણેમાં દાખલ કર્યો. ચુકાદો તારીખ સાત અગિયાર બે હજાર બાવીસના રોજ આવ્યો હતો. મે એનજીટીના ચુકાદો હોવા છતાં પણ આજની તારીખે પણ તમામ સરકારી જમીનો પર ઝીંગા ઉછેર તળાવમાં ઝીંગા ઉછેર પ્રવૃત્તિ ચાલુ છે. તાત્કાલિક બંધ કરાવવાની માંગણી સાથે gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી દર્શન નાયક દ્વારા માંગણી કરાઈ.
ચાલો, આભાર. દર્શનભાઈ, ઝીંગા તળાવ બાબતે કલેક્ટરને કઈ રીતે રજૂઆત કરી, કેટલા સમય પહેલા બી રજૂઆત કરી હતી અને શું પરિસ્થિતિ છે અત્યારે?
Surat જિલ્લાના ઓલપાડ તાલુકો હોય, ચોર્યાસી તાલુકો હોય, મજુરા તાલુકો હોય, એ સરકારી જમીનો ઉપર છેલ્લા ઘણા વર્ષોથી આ ઝીંગાના માફિયાઓએ સરકારી જમીનનું દબાણ કરીને લગભગ પાંચ હજાર છસો એકતાલીસ જેટલા તળાવો જે સરકારી રેકોર્ડ ઉપર આજે પણ ગેરકાયદેસર રીતે નોંધાયેલા છે. સ્થાનિક વહીવટીતંત્રે મામલતદાર હોય, ડેપ્યુટી કલેક્ટર હોય, ચોર્યાસી તાલુકાના મામલતદારશ્રી હોય, એને વારંવાર સામાજિક આગેવાનોએ, સરપંચશ્રીઓ, રાજકીય આગેવાનોએ વારંવાર રજૂઆત કરવા છતાં જેની જવાબદારી એમની જે જમીનના સાચા માલિક સરકાર છે અને સરકારના તરીકે એમની જવાબદારી છે, પરંતુ એ આજે પણ આ સરકારી જમીન ઉપર દબાણો યથાવત છે. આ અનુસંધાનમાં બે હજાર વીસમાં નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલમાં એક હુકમ અંતર્ગત સુરતના તત્કાલીન કલેક્ટરે એક એફિડેવિટ કરીને જે સરકારી જમીનો પર દબાણ છે એમાં ઓલપાડ તાલુકામાં લગભગ ચાર હજાર વીંગા જમીન અને ચોર્યાસી તાલુકામાં અને મજુરા તાલુકા થઈને લગભગ બાર હજાર સરકારી વીંગા જમીનો ઉપર આ ગેરકાયદેસર તળાવ આજે પણ યથાવત પરિસ્થિતિમાં છે. નવાઈની વાત એ છે કે માન્ય મુખ્યમંત્રી શ્રી મહેસૂલ વિભાગ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે સરકારી જમીનો ઉપર જે દબાણ હોય એને તાત્કાલિક દૂર કરી, એને માર્કિંગ કરી અને સંપૂર્ણ નોંધ સાથે સ્થાનિક મામલતદારશ્રી હોય, કલેક્ટરશ્રીએ રાજ્ય સરકારને મોકલવાનું હોય. પરંતુ આ ફતવો ફક્ત ને ફક્ત સામાન્ય માણસો માટે છે, આવા ઝીંગાના માફિયાઓ માટે આજે પણ એ ફતવો દૂર છે. નવાઈની વાત એ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં આજે પણ માન્ય કલેક્ટરશ્રીને વિનંતી કરી રૂબરૂ મળીને કે અમારા ખેડૂતોને ચોવીસ કલાક વીજળી મળતી નથી, વીજળીના કનેક્શનો મળતા નથી. બીજી બાજુ આ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે જીબીના અધિકારીના મેળાપીપણામાં, ઓલપાડ તાલુકાના મામલતદારના મેળાપીપણામાં, ચોર્યાસી તાલુકાના મામલતદારના મેળાપીપણામાં અને ડેપ્યુટી કલેક્ટરની રહેમ નજર હેઠળ આજે પણ આ સરકારી જમીનો ઉપર દબાણ યથાવત છે. ચોમાસા દરમિયાન સરપંચશ્રીઓને નોટિસ આપવામાં આવે છે કે આવી જગ્યાએ તમારે તાત્કાલિક દૂર કરવા જોઈએ, પરંતુ આ ઝીંગાના માફિયાઓને ચોમાસા દરમિયાન બચાવવામાં આવે છે. હાલમાં પણ સરકારી રેકોર્ડ પ્રમાણે ડીએલઆર નો રેકોર્ડ છે કે તાત્કાલિક અસરથી આ સરકારી જમીન ઉપર દબાણ છે દૂર થવા જોઈએ, પરંતુ વહીવટી તંત્રની બેદરકારી, વહીવટી તંત્રના મેળાપીપણામાં અને રાજકીય આગેવાનો અને રાજકીય મંત્રીઓની સાથે મેળાપીપણામાં આ પ્રકારનું કૃત્ય સરકારી જમીન ઉપર આજે પણ દબાણ યથાવત છે. માન્ય કલેક્ટરને વિનંતી કરી છે કે આ જવાબદારી સ્થાનિક મામલતદારશ્રીની, ડેપ્યુટી કલેક્ટરની છે, સરકારી વહીવટી તંત્રની છે, પરંતુ અમારા જેવા આગેવાનોએ ગામના
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.